જય Shri Krishna, good morning, welcome to our new vlog. તો જો આજે અમે લોકો જઈએ છીએ Vrajમાં.
બોલો કંઈક બોલો, કઈ બાજુ જાવ છો?
Vrajમાં.
અમેરિકામાં જો એનિમલ્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે આગળ જે ટ્રક જાય છે ને એવા ટ્રકનો યુઝ કરે. અહીંયા જો રોડનું કામ ચાલે છે.
Construction.
આ Vraj temple blue mountains પર આવેલું છે, એટલે આખો રસ્તો બહુ જ મસ્ત છે. હિલ્સવાળો, ખીણ ને જંગલવાળો રસ્તો છે આખો.
Blueberry cutting.
અહીંયા જો રસ્તામાં વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે.
વનરાજ, વનરાજ, જંગલના વનરાજ એટલે વનરાજ.
તો જો હવે અહીંયા Vrajમાં પહોંચી ગયા છીએ. બહુ જ મોટી જગ્યામાં આ મંદિર આવેલું છે. લગભગ 265 એકર જગ્યામાં આ મંદિર છે અને દૂરથી કોઈ આ ભક્તો આવતા હોય ને એમને અહીંયા રાત રોકાવું હોય તો એના માટે ઉતારાની પણ વ્યવસ્થા છે.
હમ.
હવે નથી આવતા, પેલા આવતા.
બહુ દૂર થાય એમ હવે.
હા, તોય આવતા. રોકાવા આવે બધા રાતે.
આવી ગયું Vraj.
હમ.
આ જો.
આ મંદિર અલગ અલગ ભાગ એમાં બનાવેલા છે. આ મેઇન મંદિર છે, એનું નામ નંદાલય રાખેલું છે ને પાછળ યમુનાજી બનાવેલા છે, વિશ્રામઘાટ ને સામેની સાઈડ ગિરિરાજજી બનાવેલા છે.
હાલો.
અહીંયા અત્યારે તો દર્શન બંધ છે, પણ Shrinathjiમાં જે સ્વરૂપ છે ને એ જ સ્વરૂપ અહીંયા બિરાજે છે.
ગુજરાતી જો. હે.
હમ.
કોઈ હોય નહીં તો લઈ લે.
દર્શન હજુ બંધ લાગે.
અને હમણાં થોડી વારમાં દર્શન ખુલશે, અડધી કલાક જેવો ટાઈમ છે હજુ.
અહીંયા જો વલ્લભકુળની છબીઓ આવી રીતે રાખેલી છે. અહીંયા જો મંદિરમાં જ એક સ્ટોર છે, એમાં આવી બધી વસ્તુઓ મળે છે. લીમડા અને તુલસીના રોપ છે અને વાઘા અને બધી બીજી શૃંગારની વસ્તુઓ અહીંયા મળે છે. અહીંયા જો હિંડોળા અને સિંહાસન ને એવું બધું છે. આ જો દાતાશ્રીઓના નામ આવી રીતે અહીંયા લખેલા છે. અહીંયા જો બધી પ્રસાદી બને છે ને પેકિંગ થાય છે, થોર ને મોહનથાળ ને એવું બધું.
નીચે જાય, નીચે જવાનું ને? હા, મમ્મી, નીચે નથી જવાનું.
સામે યમુનાજી બનાવેલા છે ને મસ્ત અહીંયા એકદમ શાંત વાતાવરણ છે.
ચપ્પલ પહેરી પછી જશે.
એમ ના જાય, ચાલીને.
અહીં કેમ કમળ બનાવી લાગે.
હા.
પાંદડી પાંદડી.
આ અહીંયા જો બહારની સાઈડ કમળ જેવું બનાવેલું છે, બધી કમળની પાંદડીઓ.
નથી જતા આપણે.
દર્શન જો હવે ખુલવાની તૈયારીમાં હશે તો ફટાફટ દર્શન કરી આવીએ.
હા, જો
હમ.
પિંક કલર લખે.
અરે, આપણે અત્યારે ક્યાં છીએ?
ચા હું તને કહેતી હતી ને આગળ કમળ જેવું બનાવ્યું, એ છે.
હા, કમળ કમળ. અચ્છા,
બહારથી જે વૈષ્ણવો આવતા હોય એમના માટે પ્રસાદની પણ વ્યવસ્થા છે. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે તો પ્રસાદ લઈ લઈએ.
તું લઈ લે. મારા
પ્રસાદમાં શું છે આજે?
મોહનથાળ છે, રોટલી અને મિક્સ સબ્જી ને નહીં મિક્સ ને આ કઠોળની કંઈક છે ને કઢી ને ભાત.
બટેકાનું શાક છે, કઠોળ છે.
આમાં કચરો પેલા આમાં નાખ દે, કચરો બધો આમાં નાખ દે પેલા. ગ્લાસ જો, ગ્લાસ ભેગો અહીંયા. અને આ બધું છે ને ચમચીથી આમાં ખાલી કરી નાખ, ઠલવી નાખ આમાં. બસ, પછી ડીશ ભેગી ડીશ મૂક દેજો અને ચમચી આમાં નાખી દે. બસ, અને હેન્ડ વોશ કરી દે હવે.
हाँ नहीं, ये अलग है। ચશ્મા લાવ તો મને પહેરવા હોય તો.
લઈ લે.
ઉભી તો અહીંયા રાખો તો આવે.
તારા ચશ્મા પહેર લીધા છે તાર.
તો આ છે અહીંયાનો વિશ્રામઘાટ અને આ યમુનાજી છે. અહીંયાથી ચાલો હવે ગિરિરાજજીના દર્શન કરાવીએ.
કઈ?
અહીંયા જવાય ને? હા.
હા, શૂઝ કાઢી નહોતી. અહીંયા પર મહાપ્રભુજીની બેઠકજી પણ છે.
હા. હા. હા.
એના હે ભી ગાડી ખાવાના છે કે નહીં?
દર્શન કરી લીધા છે, તો ચાલો હવે ગિરિરાજજીની પરિક્રમા કરી લઈએ. અહીંયા આ સાઈડથી પરિક્રમા કરવાની છે.
અહીંયા ભગવાન કરીએ છે.
હા હા.
લઈ લે અહીંથી પથ્થર ને કર, કરવું હોય તો તારે લઈ લે.
પહેલી વારમાં. હા.
આ માનસી ગંગાના બેઠકજી બનાવ્યા છે.
હમ.
અહીંયા કોઈને એક માળનું ન રાખ્યું છે. અહીંયા નીચે પડ્યા, નીચે પડ્યા. ઈ લેવાના.
આ છૂટા છૂટા હોય લઈને તું બનાવી શકે.
આમ પડેલા હે ઈ.
હા હા, એમાંથી
હવે અહીંયા રાખ્યું છે.
શું કરે તું?
પથ્થર ન રાખો.
પથ્થરનું ઘર બનાવે છે.
ઘર બનાવે છે, ઘર, પથ્થરનું ઘર બનાવે છે. કેટલા માળનું બન્યું
ખબર નહીં મને.
કાઉન્ટ કર તો.
કંઈક બનાવ્યું છે. 1 2 3 4 5 6 7 8 9 10.
અડવા નહીં, પડી જાય. ઓકે, સરસ. હમ.
આ ઓલું તો ગાય દૂધ સ્ત્રવતી હતી ને, પછી એમાંથી Shrinathji પ્રગટ થયા હતા.
હા.
આવી રીતના ગાય ઊભી રહીને નીચેથી.
અચ્છા અચ્છા, એટલે એવું.
અને મહાપ્રભુજીએ જ્યારે આ સેવા ચાલુ કરી ને ત્યારે પહેલી વાર આવ્યા ને ત્યારે Shrinathji ભેટાય.
હા. અચ્છા.
અને આ અલગ અલગ અષ્ટસખા અહીંયા ફરતી બાજુ રાખેલા છે.
મમ્મી, પાછું કરવું.
તો અહીંયા જો ગિરિરાજજીની પરિક્રમા પૂરી થઈ ગઈ છે, તો આજનો Vlog અહીંયા જ પૂરો કરીએ.
હવે નહીં હો.
કમેન્ટ કરજો તમને આજનો વિડીયો કેવો લાગ્યો, અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.